અમદાવાદ ક્રાઈમ બ્રાંચે સરાહનીય કામગીરી કરી ઘરફોડ તેમજ વાહન ચોરી કરતી ગેંગના ચાર સભ્યોને ઝડપી લીધા છે. આરોપીઓએ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ ભારત સર્કલથી શીલજ સર્કલ તરફ જતા બ્રિજ નીચેના પાર્કિંગમાંથી સ્પ્લેન્ડર બાઇકની ચોરી કરી હતી. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ ભારત સર્કલ કેનાલ પાસે આવેલ સીએનજી પેટ્રોલ પંપ પાસેના ખુલ્લા મેદાનમાંથી હોન્ડા એક્ટિવાની ચોરી કરી હતી. તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ નરોડા ગેલેક્સી એવન્યુ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ મોબાઈલ ઝોન નામની દુકાનમાંથી અગિયાર મોબાઈલ ફોનની તેમજ તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ કલોલના પાનસર ચોકડી પાસેથી સુઝુકી એક્સેસની ચોરી કરી હતી. ઘરફોડ તેમજ વાહન ચોરી કરતી આ ગેંગ છેલ્લા ઘણા સમયથી અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં ચોરીના ગુનાઓને અંજામ આપીને આતંક મચાવી રહી હતી, ત્યારે બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્વરિત કાર્યવાહી કરી આનંદ ઠાકોર, સાહિલ ઠાકોર, ક્રિશ પટેલ અને એક કિશોરને ઝડપી લીધા હતા. પકડાયેલ આરોપીઓ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે ચોરીના ચાર વાહનો તેમજ ચોરીના દસ મોબાઈલ સહિત ચાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરી તેમના દ્વારા કરવામાં આવેલ અન્ય આઠ જેટલી ઘરફોડ ચોરીનો પણ ભેદ ઉકેલી નાખ્યો છે.